સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવને શુભ સવાર.
હવને શુભ સવાર.
હવે ભાઈ આપણે નિત્ય કરમ એટલે ભાઈ સવારનું જે કાંઈ કાર્ય હોય એ પતાવી અને ભાઈ બેઠા છે અને હવે સા પાણીની તૈયારી હાલે છે. અને એક બાજુ ભાઈ સૂર્ય ભગવાન એના કિરણ આપણી ઉપર ધીરે ધીરે પડે છે અને ભાઈ આપણા શરીરમાં ઉર્જા આવે અને આખો દિવસ બળ અને શક્તિપૂર્વક જાય. એટલે સૂર્ય ભગવાન એનું કામ કરે છે, અમારે અમારું અહીંયા કામ શરૂ થઈ ગયું રસોડાનું. અને હમણાં શિરામણ બનશે ભાઈ, એટલે જોજો વિડીયો, મોજ આવશે.
તો આપણે સા મૂકી જ દઈએ.
અને સા પછી શું બનાવવાનું શિરામણમાં?
શિરામણમાં તો આજ કસુબર ડુંગળીની અને ભાખરી બનાવી છે.
હા, એલા વાહ ભાઈ વાહ, ડુંગળીની કસુંબર, આ બાળપણ યાદ આવી ગયું હો.
હા
નિશાળેથી દખ્ત ઠેલે વાંસળીને પાળિયા મૂકીએ નરાતે એ ઓલો હડફો, પેલા મારા હડફામાંથી જોવાનું, જો જરાક પસંદગીનું શાક ન હોય તો બે ડુંગળી હાથે લઈ આવવાની, કટકા કરી નાખવાના, મોળી નાખવાની, મોળીને તેલ ને મરચું ઉપર નાખીએ અને પછી ભાઈ એ ઝમટ બોલે.
હા, હડફા.
વાહ ભાઈ વાહ, હું અત્યારમાં ભાઈ આનંદ આવી ગયો એવો, બચપન યાદ આવી ગયું.
હમ.
ડુંગળીની કસુંબર એટલે ભાઈ કાંઈક કહેવાય હો.
હા.
અને હવે ભાઈ ઉનાળામાં ડુંગળીની કસુંબર, ડુંગળીનું શાક, બધા ડુંગળીની પાલટી કરતા હોય. ઉનાળામાં આપણા શરીરમાં લૂક આપવાનું કામ કરે ડુંગળી, એટલે ડુંગળી તો ઉનાળામાં ખાવી જોઈએ. હંધાઈને એમ લાગે કે ભાઈ શિયાળે ચોમાસે એવું નથી, પણ ડુંગળી ઉનાળામાં વધારે ખાવી પડે. અને ભાઈ જુઓ સા બને છે, સા અત્યારમાં પીવું હાઈ ક્લાસ. અને ભાઈ અમે સા પાણી બને ને સા ઉકળે ત્યાં ભાઈ સવારનું જે કાર્ય અમારું એ જોઈ લો તમે અને દ્રશ્ય જોઈ લો. આની સવાર એટલે ભાઈ જમાવટ હોય, મજા આવે, આનંદ આવે હો. એટલે તમે જોવો ત્યાં સા ઉકળે જાય પછી ભાઈ સા પાણી પી હું.
હાલો, સા થઈ ગઈ.
હા,
આજ તો એલચી વાળી સા બનાવીશ.
એમ ને. હમ તે અલગ અલગ બનાવવી જ પડે ને. ક્યારેક ભાઈ આદુ હોય, ક્યારેક એલચી હોય, અને અહીંયા વાડી વિસ્તારમાં રહેતા હોય એટલે કાંઈક હોય ન હોય તો બધું ચલાવી લઈએ. અને ભાઈ એવું રાખવું પડે, નકર વાડીએ ન રહીએ કે એટલે કાંઈક હોય ન હોય.
કાંઈ ન હોય, લવિંગ નાખી દેવા.
હા, લવિંગ નાખી દેવું, પણ આવું બધું. અને ભાઈ સા અત્યારે અત્યારમાં આપણે આ એક કપ જોવે એટલે મોજ આવી જાય, કારણ કે આપણે પાછું શિરામણ મોડેકથી કરવાનું હોય એટલે સા થોડીક જ પીવાની હોય. અને ઘણા સા ને ભાખરીને એવું ખાતા હોય એને સા વધારે પીવાતી હોય, પણ આપણે સા હાવ ઓછી. અને મોડેકથી હમણાં અડધી કલાકમાં શિરામણ બને એટલે શિરામણ કરવા બેસવાનું હોય.
અને સા પીને પછી હરગવો લઈ આવું, બાફો છે થોડોક.
હા ભાઈ, હરગવો તો આપણે ઘરનો હાઈ ક્લાસ થયો છે, અને જ્યારથી ઘરનો હરગવો થયો ત્યારથી રોજ હરગવો ચાર સિંગ પાંચ સિંગ બાફતા હોઈએ, એમાં બે સિંગ હરગવો રોજ સવારમાં બાફેલો ખાઈએ એટલે ભાઈ શરીરમાં ઘણો ગુણકારી હરગવો, એટલે હરગવો તો ખાઈ જ છીએ. તો ભાઈ હરગવો બાફી નાખશે એટલે એ ખાવું. બાકી સા અત્યારમાં બનાવી હો, એવો કોટો સડવાનો છે ને કે હરગવો બધોય ઉતારી લેવો છે.
એમ
હરગવાની શીંગો જેટલી તૈયાર થઈ ને એટલી બધી, કારણ કે પછી ન ઉતારી પાકી જાય, એટલે એક બે જણા આવવાના છે અને એ રીતે તો મોકલાવી દેવું અને હરગવો બગડે નહીં. અને આપણે તો રોજ ચાર શીંગ જોવે, એટલો બધો હરગવાનો પછી એટલે હમણાં જઈને બધો ઉતારી લેવો છે.
અત્યારમાં કસરત થઈ જાય ને, ઉતારી આવો છે.
હા, કામ તો ભાઈ કાંઈક કરવું પડે આખા દીમાં થોડું ઘણું. હાવ કામ વગરના બેઠા રહેવાથી શરીરમાં તકલીફ થાય. એ કરતાં ભાઈ થોડું ઘણું કામ કરીએ ને શરીર સારું રાખવું. આપણે ભાઈ આ હરગવાનું ઝાડ જુઓ ભાઈ, હરગવાની શીંગ. પણ ઝાઝા ભાગે એવું બોલાતું હોય કે બહેનો ભાઈ આપણે બકાલું ખરીદી કરવા જાય એટલે ભાઈ હરગવાનો શું ભાવ, ટિંડોરાનો શું ભાવ, સુરણનો શું ભાવ, રીંગણા કેમ આપ્યા ભાઈ? એટલે બહેનો પહેલાં બધો ભાવ કરાવી લે અને પછી બકાલું લે, અને એ સારું કહેવાય. કારણ કે અમે હમણાં એક જગ્યાએ ગયા હતા હાઈવે ઉપર, તે ભાઈ લારી ભાળીને ભજીયા બનતા હતા હાઈ ક્લાસ ને ગાંઠિયા બનતા હતા. તે આપણને એમ થયું કે ભાઈ સાંજનો ટાઈમ છે, જરાક નાસ્તો પાણી કરીએ. એટલે ભાઈ અમે તો બહુ પૂછ્યું નહીં ને ભાઈ બેસી ગયા, કાંઈ ભાવતાલ તો એમ થયું કાંઈ ગાંઠિયાનું કે ભાઈ શું ભાવ લેવો એવું તો પૂછાય નહીં. બેઠા ને નાસ્તો પાણી કરીને કેટલા થયા ભાઈ? હવે અઢીસો ગાંઠિયા અને અઢીસો ભજીયા એટલે પાંચસો ગ્રામ લીધું. એ ભાઈ કે સીધા કે ભાઈ બસો રૂપિયા થયા તમારા, એટલે ચારસો રૂપિયા કિલો. પણ આપણે કાંઈ બોલ્યા નહીં. અમુક છે ખવડાવીને અને ભાઈ પુણ્ય કમાય છે, અને અમુક જે ખા ખાવા જાય એની પાસેથી લૂંટી અને પૈસા કમાય છે. એટલે ભાઈ હવ હવની માન્યતા ને હવ હવ જેવા ભાતા બાંધો હોય એવો બાંધે. આપણને સો રૂપિયામાં કાંઈ ફેર ન પડે, પણ સો રૂપિયા વધારે ગયા. એટલે આવું ઘણી જગ્યાએ બનતું હોય. પણ હવે જીવન છે એટલે હવ હવની રીતે આ ભાઈ કળિયુગમાં બધું બને અને હંધું એ ચલાવી લેવાનું, બીજું શું. તો હવે આપણે વીણીએ હરગવાની શીંગું, એટલે કે હરગવો. જોવો બે ફૂટની છે લગભગ, બે ફૂટ. તો આપણે હેઠે હેઠેની બધી શીંગું પહેલાં લઈ લઈએ અને પછી ઉપરથી એકડેથી પાડવાનો છે. કારણ કે આ હરગવાની ડાળ એવી આવે કે તમે આમ જરાક વધારે મળો એટલે બટ લઈને ભાંગી જાય. જો હવે આ બે ફૂટ ઉપર, પણ આને શીંગ જાડી એટલી છે ને લાંબી એટલી છે, પણ આ એકદમ હજી કૂણી હો. કારણ કે આપણને હાથમાં લઈએ ત્યાં જ ખબર પડી જાય, કારણ કે હરગવાની ક્વોલિટી એવી છે એટલે જાડો થાય છે, લાંબો થાય છે, પણ કૂણો જ હોય. જુઓ હજી કાંઈ પાક્યો નથી.
હવે જો આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છે, એ ડુંગળીની કસુંબર બનાવવાની છે, તે બધા મસાલા લઈ લીધા છે, ડુંગળી લઈ લીધી છે. તો હવે આપણે પહેલાં ડુંગળી મોળી નાખી.
જો જુઓ, ફફડાવી નાખ્યો ને અત્યારમાં પરસેવો વળી ગયો પણ.
બહુ ઝાઝો ઉતરે હું.
હા, આને ભાઈ વકલ પાડવું અમને અમને તમને બતાવવું કઈ કઈ ક્વોલિટી છે આપણી પાસે.
હવે આપણે ડુંગળી તો મોળતા હતા, પણ ડુંગળી મૂકી દીધી છે ઘડીક. હરગવો આપણે આવી ગયો છે, તો હરગવો પહેલાં બાફા મૂકી દઈએ. ત્યાં આપણે ડુંગળી મોળાય ને ત્યાં હરગવો બફાઈ જાય. અને દેખાવમાં આમ કડક લાગે છે, પણ ગરીબવાળી છે, કઢી નથી થઈ હજી, મસ્ત છે. બફા એટલે બહુ સરસ થઈ જશે.
જુઓ ભાઈ, આમાં ત્રણ ક્વોલિટી, આ ફર્સ્ટ નંબર, પછી આ બીજા નંબરનો ને આ પછી નાનો ટુકડા. એટલે આમાં ઝાડમાં ભાઈ ફ્રૂટ હોય કે ફળ હોય કે બકાલું હોય, જે હોય એમાં નાની મોટી સાઈઝ આવતી હોય, સારું મોળું આવતું હોય. જેમ માણસોમાં આવે તેમ સારું મોળું. અને ભાઈ સારું કાર્ય કરતા હોય અને કોઈક મોડું કાર્ય કરતા તો જ ખબર પડે કે ભાઈ સારું હું મોડું હું. એટલે સારું મોડું બધું પહેલેથી હાલ્યું આવે અને અત્યારે હાલે જ છે. આ ફર્સ્ટ ક્વોલિટી, એટલે ફર્સ્ટ ક્વોલિટીની સંખ્યા અત્યારે હાલમાં ઓછી, એટલે ગમે આમાં તમે જુઓ તે સારું હશે એની સંખ્યા ઓછી હશે અને બાકી સંખ્યા વધારે હોય. એટલે આ રીતે બધું જીવનમાં હાલે ભાઈ. અને આપણે ભાઈ અમુક નથી જોતા કે ભાઈ માણસમાં તે કે જરાક કાંઈક અમુક પાથરું પડી ગયું હોય ને કામ સારું થઈ ગયું હોય તો પછી જરાક કામ ફેર પડી જાય, કોઈ અરે હમેથી બોલે નહીં કે આ તે. પછી બીજા નંબરમાં કે પણ કાંઈ પણ કામ કરતા હોય કે આ તે તો કાંઈક ફેરફાર થયો હોય, કાંઈ ભૂલ થઈ હોય, ત્યાં હમો હમો આ માણસની હારે સડ પકડે અને એમ કાંઈક સહી એવું બતાવે. આવો અભિમાન અહંકાર આવી જાય તો હોય માણસમાં. અને જે છે અને બોલ્યો તો એ બતાવાય નથી દેતા અને કોઈને એવા માણસો છે, અને જેની પાસે કાંઈ નથી તો એને આમ કરોડપતિ હોય એવું લાગવું છે, આવા માણસો છે. એટલે ભાઈ આ પૃથ્વી અને અહીંયા માણસો તો બધા પ્રકારનું હવ હોય અને તો જ ખબર પડે કે ભાઈ કોણ કેવું.
એટલે આ હંધું પહેલેથી હાલ્યું આવે છે. તો એની ઘોડે ભાઈ જો હરગવામાં આપણે ત્રણ ક્વોલિટી ઉતારી છે અને સરસ. અને આમાં અમારે કાલ વાત થઈ છે કે ભાઈ ગુરુ મહારાજ, અમારા દીકરાના ગુરુ મહારાજ વિક્રમ બાપુ આવવાના છે અને એમ જવાના છે ઈ સાવરકુંડલા માનવ મંદિર ભક્તિ બાપુના આશ્રમે. અને ન્યા જે સાધુ અને સાધુના જે બાળકો જે રામજી મંદિર, જે શિવ મંદિરની પૂજા કરે એને નિઃશુલ્ક ત્યાં રહેવા આની બોર્ડિંગ બનાવે છે ને એમાં એનું કાલે ભૂમિપૂજનનું ઉદ્ઘાટન છે. તો અમે આમંત્રણ છે એટલે જવાના છે. ઈ ભક્તિ બાપુના આશ્રમે જે મંદ બુદ્ધિની દીકરી બહેનો હોય એને હાસવે છે એટલે બહુ સારું કાર્ય બાપુ કરે છે. હું એને ઘણા જ્યારથી આશ્રમ થપાણો ત્યારથી એને ફેસબુક વોટ્સએપમાં આપણે જોતા આવ્યા છીએ અને ભાઈ મનથી આપણને એવું થાય કે એવા કાર્ય થતા હોય ને આપણે હારે જોડાવવું પડે અને જવું પડે. એટલે અમે અને વિક્રમ બાપુ જવાના છે અને વિક્રમ બાપુ હવે તો પાછો હરગવો મોકલાવી દેવું એને હારે, એટલે હવ ખાય અને આનંદ કરે ભાઈ.
હવે આપણે હરગવો મૂકી દઈએ. હવે આમાં આપણે પાણી નાખી દઈએ થોડુંક, અને થોડુંક નાખી દઈએ મીઠું ને હળદર. અને હવે આપણે આને ધીમા તાપે બફાવા દઈએ.
તો ભાઈ ગરમી છે ને આટલું કામ કરીને આવ્યા ભૂકા નીકળી ગયા હો. અને ભાઈ હમણાં ફોન આવ્યો કે ભાઈ આપણે અનાજ ભરવા અહીંયા ખિસકોલી ઉંદર હોય એટલે ભાઈ જે બાસકામાં અનાજ હોય તો તોડી નાખે, આ તે થાય. એટલે આપણે બે ટીપડા મગાવ્યા છે તો આવી ગયા છે. તો ટીપડાવાળા ભાઈ ત્યાં અત્યારમાં વહેલા આવી ગયા તો લઈ લઈ પછી ટીપડા આવે છે. હમણાં ફોન આવ્યો હું. અને ભાઈ આપણે આપણા અનાજની સગવડ હાસવવાની આપણે કરવી, પણ બાકી ખિસકોલી ને આપણે કાઢવાની કે એના પ્રત્યે નફરત એવું નથી કરવાનું. એને જ્યાં ખાય ત્યાં ખાવા દેવાનું છે. પણ આ અનાજ હોય એટલે બાસકામાંથી ઢોળાઈ જાય, ખોટું નુકસાન થાય, એટલે આપણે ટીપડા લાવવાના છે. બાકી પશુ પંખીને જ્યાં મન ફાવે ત્યાં ખાવાની છૂટ હો.
અને અમારે મનીષા કપડાં ધોવે છે. હજી એક બે દિવસ છે, સોમવારે મંગળવારે ખુલે છે આમ તો સ્કૂલ. અને દિત્યાબેન ને સૌમ્યાબેન હુતા છે, એટલે આ રીતનું છે. અને આ ડુંગળી મોળું છું ને તો મને એક વાત યાદ આવી ગઈ છે ડુંગળીની કસુંબરની. હું જ્યારે રાંધવા શીખીને તારે પહેલાં ડુંગળી બટેટાનું શાક બનાવતા શીખી હતી. અને મારથી નાના બેન પરસનબેન તો એ કસુંબર ડુંગળીની બહુ સારી બનાવતા. અને મારા કેતનભાઈ, પછી અનિતા, હરિતા એ જાય ને એટલે એમ કે માસી તમે કસુંબર બનાવી દો અમને. અને મારથી મોટા બેન એ પાછા ડુંગળી બટેટાનું શાક બહુ સારું બનાવે. એટલે અમુક શાક આપણને દાઢમાં રહી ગયા હોય એટલે આવું શાક બનાવતા હોય એટલે આપણને યાદ આવી જાય.
હવે જો ભાઈ આપણે મગાવ્યા હતા કાલે ફોનમાં વાત થઈ હતી ત્યાં ભાઈ અત્યારમાં આવી ગયા, વહેલા જાગી નીકળી ગયા હોય એટલે અત્યારે જે સાડા સાત જેવું થયું ત્યાં તો પહોંચી ગયા હો. અને ભાઈ જો બે ટીપડા આપણે લીધા છે. અને ભાઈ પહેલા પેટીયું હડફા એવું હતું અને હવે અત્યારે ભાઈ સમય પ્રમાણે ફરતું જાય એટલે હવે ભાઈ આ છે ને આ રીતના પેટીયું ટાઈપના ટીપડા આવે છે હવે, એટલે આમાં અનાજ સારું રહે અને આમાં ભરી દે એટલે ભાઈ કાંઈ બીજું નુકસાન ન થાય.
ન થાય.
હા બરાબર ને ટીણાભાઈ?
ના બરોબર.
હા એટલે હા હા ભાઈ અલંગની પ્લેટમાં બનાવેલું છે, આમાં જસદના પતરામાંથી આવે.
અને અલગની વેરાયટી છે.
અને ભાઈ અહીંયા ગામમાં અવારનવાર આવતા હોય એટલે ટીણાભાઈએ ફોન કર્યો હતો એટલે ભાઈ અત્યારમાં આવી ગયા. ભાઈ કયું ગામ? ગોરાકુ. હં હં છે. એટલે ભાઈ બે ટીપડા લીધા છે અને હવે ભાઈ ભરી દેવું આમાં અનાજ એટલે થાય જમાવટ, બરોબર ને?
ત્રીસ મણ માય.
એકમાં ત્રીસ મણમાં.
હા, દોઢ કળશી થયું.
વાહ ભાઈ વાહ, દોઢ કળશી. હા
હા,
સરસ લ્યો. તો ભાઈને પાણી પાણી પાઈ, સા પાણી પાઈ અને પછી પૈસા આપી દઈએ એટલે ભાઈ થાય છૂટા.
સફાઈ
ને પછી હવે ક્યારેક જોવે તો પાછો નંબર લઈ લે એટલે મગાવશું પાછા.
છૂટા એટલે તરત આવી જાય.
હવે હરખો જોઈ લઈએ આપણે. બફાઈ ગયો છે, શીંગું જુદી પડી ગઈ અમુક અમુક. હવે આપણે આને ઉતારી લઈએ અને આપણે આમાં નાખી દઈએ. હવે આપણે જો તપેલી પાછી હરખો કાઢીને મૂકી દીધી છે, આમાં તેલ નાખી દઈએ. અને આપણે આ તપેલી પિત્તળની છે, અંદર કલી કરાવેલી છે અને બહાર આપણે પાંખો દીધો છે. હવે આમાં આપણે જરાક હિંગ નાખવાની છે તો નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે આ મોળેલી ડુંગળી.
હવે આપણે આમાં મસાલો નાખી દઈએ. આ ધાણા જીરું, કસુંબરમાં ધાણા જીરું સળિયાતું હોય ને તો બહુ સ્વાદિષ્ટ બને. અને આ મીઠું નાખી દઈએ અને આ હળદર. હવે થોડીક કકડે ને પછી આપણે મરચું નાખી, કોરું મરચું નાખવાનું છે આપણે. થોડીક ઢાંકી દઈએ. આપણે જોઈ લઈએ, મસ્ત કકડી ગઈ, જો લાલ થઈ ગઈ. અને હંમેશા બધા શાક મસાલામાં તેલમાં કકડવા જોવે તો જ તે ટેસ્ટી બને. પછી તમે જરાક અમથું કકડે ને પાણી નાખી દો તો એ શાકમાં કાંઈ મજા આવે નહીં. હવે આપણે કોરું મરચું નાખી દઈએ. મરચું જો આપણે છે ને લાલ ચટક મોણનું દળાવેલું. અને હવે આપણે આને ધીમા તાપે સડવા દઈએ. આપણે ભાખરી બનાવવાની છે તો એ લોટ બાંધી દઉં, બધી તૈયારી કરી નાખું. છે તો ભાખરીનો લોટ બાંધી દઈ.
બરોબર ને?
આ મીઠું નાખી દઉં
આ કે થઈ ગયા. નથી થયા, નથી થયા, નથી.
અને થોડુંક નાખી દઈએ પહેલાં પાણી, અને હવે નાખી દઈએ મોણ.
પછી કેમ વાત કરી કે અમારા જગ્યા બધા થઈ ગયા, જગ્યા તમારે નથી થઈ. એ તું એ રેવા દે હતું, પ્રેમથી કે
આપણે આ ભાખરીમાં બે વસ્તુ બોલાય, ભાખરી બોલે અને ખાખરી બોલે. તો ખાખરી બનાવે ને એ ઢીલા લોટની બનાવે, એને ખાખરી બોલવામાં આવે. અને આપણે આ ભાખરી કહીએ ને એ સેજ કડક લોટ, સેજ મોણ વધારે, એ ભાખરી કહેવાય. અમારે તો એ ઢીલા લોટની કોઈ ભાખરી ખાખરી ન ખાય. અમારે આ રીતની તે કઠણ લોટ રાખી અને વધારે મોણ નાખીને ભાખરી બનાવવાની. એટલે ભાખરીમાં આ રીતનું છે. શાક જોઈ જોઈએ આપણે.
મસ્ત બની ગઈ છે કસુંબર તો. હવે આપણે આને ઉતારી જ લઈએ, ભાખરી બનાવી નાખી. જુઓ છે ને મસ્ત. અને આની હારે પાછી ઘી સોપડેલી ભાખરી. હવે આને આપણે ગરમ ગરમ ઘી સોપડી દઈએ હારોહાર. ઘી આપણે ગા માતાનું પ્યોર. અને અત્યારમાં ગરમી બહુ.
હવે આપણી ભાખરી તો બનાવી નાખી છે. આપણે ડેજીને જીમી હાટું બનાવવાની છે. એને શું છે કે મોણ ઓછું જોવે, મોણ બહુ એને તેલવાળું બહુ નહીં ખવડાવવાનું. એટલે આપણે હવે એનો લોટ બાંધી વાળીએ. હવે આપણે કોથમરી નાખી દઈએ.
જો ભાઈ અમારે દિત્યાબેન સ્વામિયાબેન હવે જાગી ગયા, આઠ વાગ્યા છે એટલે એ બેઠા છે બાજુમાં, એટલે હવ હારે શિરામણ કરી લેવું. અને બીજા નંબરમાં કે ભાઈ હવે વેકેશન પૂરું થવામાં બે દિવસ બાકી રહ્યા છે, તો હવે વિડીયોમાં દિત્યાબેન સ્વામિયાબેન ક્યારેક શનિ રવિમાં આવે ત્યારે બતાવશે. બાકી હવે એ ઘરે વયા જાહે સિટીમાં. ક્યાં દિત્યા ઘરે જવું ને બટા?
હા
એમ વેકેશન પૂરું થાય છે એમ તારે ઓન નિશાળે બેહવાનું છે એમ?
હા હા.
હા હા. સ્વામિયા દીદી તો જાય છે ક્યાં સ્કૂલે?
હું તો સ્કૂલે જ જાઉં છું.
હા,
તું જાશો એમ?
હા.
શું આવડે છે? કેટલા એકડા આવડે?
One
બોલ તો one two three four.
one two three four five.
એમ આવડી ગયું હોય ઘણું. હું હવે ભાઈ આપણે રેગ્યુલર હારી હારી કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ.
હા.
હવે નામ છે ભાઈ વિપુલભાઈ એડમેન્ટ કેનેડાથી. સીતારામભાઈ મજામાં? બીજું નામ છે ભરતભાઈ સુરતથી. ભરતભાઈ ભાઈ કોમેન્ટમાં પાછું એ લખ્યું હતું ભાઈ બાબુ દાદા આપણે સંતરાના છોડ છે તો તમારે જોવે છે તો કાંઈક કરી. હવે ભાઈ આમાં તમે અમારે ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરજો અને એમાં કાંઈક જવાબ આપશું, એટલે એ રીતનું છે ભાઈ. અને બાકીના નામ કહે છે
હવે બહેનોના નામ છે ઉર્મિલાબા ગઢવી સુરતથી. કેમ છો બા, મજામાં? હવે બીજું નામ છે સરોજબેન પંચોલી ઓસ્ટ્રેલિયાથી. કેમ છો બેન, મજામાં? હવે આપણે શિરામણ બની ગયું છે. શિરામણમાં જાણે ડુંગળીની કચુંબર બનાવી છે અને હરગવો બાફો છે, ભાખરી છે ઘી સોપડેલી, કેરી છે, ગાજરનું આથણું છે, ગુંદાનું આથણું છે અને ગા માતાનું દહીં છે.
છે ભાઈ શિરામણમાં જમાવટ હો. એટલે અમે કેટલી હવે શિરામણ બેસી જઈએ અને મળશું આગલા વિડીયોમાં. આવજો સીતારામ.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ. આવજો, સીતારામ.